નમસ્કાર મિત્રો, અત્યારે આપણે છીએ હળવદ તાલુકાના પ્રકાશનગર અને ઇંગોરાળા વચ્ચેથી પસાર થતી માળિયા બ્રાન્ચની નર્મદા કેનાલ કાંઠેના નર્મદા કેનાલ કાંઠે અત્યારે સ્થાનિક જે ટીકરના તરવૈયાઓ છે તેઓ દ્વારા એક બાળક નર્મદા કેનાલમાં ગરકાવ થઈ ગયો હોય એની આશંકાને લઈ અને હાલ અત્યારે નર્મદા કેનાલમાં શોધખોળ કરવામાં આવી રહી છે. આ બનાવમાં મિત્રો થોડી જાણકારી એ પણ મળી રહી છે કે મૂળ કવાંટ બાજુનો પરિવાર છે, શ્રમિક પરિવાર છે, રાઠવા પરિવાર છે અને તે અહીં હળવદ તાલુકાના પ્રકાશનગર ગામે ખેતીકામ કરવા માટે આવ્યા હતા અને એનું એક બાળક છે, ત્રીજું ધોરણ ભણે છે અને પ્રકાશનગરની જે પ્રાથમિક શાળા છે ત્યાં આગળ અભ્યાસ કરવા વાડીએથી જે છે એ ગામમાં અભ્યાસ કરવા માટે આ બાળક આવે છે દરરોજ. અને એવી જ રીતના કાલે પણ આ બાળક આવ્યું હતું. જો કે બપોરના 1 વાગ્યે જ્યારે રિસેસ પડી ત્યાર પછી આ બાળક જે છે રિસેસમાંથી પછી બહાર નીકળ્યા પછી જે છે પાછું સ્કૂલે ન આવ્યું, જેને લઈ શિક્ષકોને એને જે છે એના પરિવારનો સંપર્ક કર્યો કે ભાઈ તમારું બાળક તમારા ઘરે આવ્યું છે તો ઘરે પણ નહોતું પહોંચ્યું. અને જે સ્કૂલ જે છે સરકારી જે શાળા પ્રકાશનગરની છે એની બાજુમાંથી જ નર્મદા કેનાલ પસાર થાય છે માળિયા બ્રાન્ચની. ત્યાર પછી થોડી તપાસના અંતે એવી જાણકારી પ્રાથમિક મળી કે આ બાળકને બીજા અન્ય બે બાળકો, કુલ 3 બાળકો નર્મદા કેનાલમાં નહીં રહ્યા હતા. ત્યારે આજે ત્રીજું ધોરણ ભણતો તો એ બાળક કેનાલમાં ગરકાવ થઈ ગયો છે અને એને લઈ અને હાલ અત્યારે નર્મદા કેનાલમાં સ્થાનિક તરવૈયાઓ જે છે એ શોધખોળ કરી રહ્યા છે. ગઈકાલનો 1 વાગ્યાની આસપાસનો આ બનાવ છે. આજે બીજો દિવસ છે. આજે બીજા દિવસના પણ જે છે મિત્રો એ 4 વાગી ગયા છે અને તેમ છતાં પણ હજી આ બાળક જે છે એનો કોઈ પણ પ્રકારનો કંઈ પતો લાગ્યો નથી. એના એક પરિવારજનો આપણી સાથે છે એટલે આપણે થોડીક તેઓ સાથે વાત કરશી. શું નામ તમારું?
અલ્કેશભાઈ રાઠવા.
અલ્કેશભાઈ, આ જે બાળક કેનાલમાં ગરકાવ થઈ ગયું એવી આશંકા છે એનું નામ શું હતું?
કરમસિંહ ભાઈ હરસિંહ.
કરમસિંહ નામ હતું એનું. એના પપ્પાનું નામ?
હરસિંહ.
રાઠવા.
રાઠવા.
આમ કયા ગામના છો તમે?
તુરખેડા ગામ, તાલુકો કવાંટ, જિલ્લો છોટાઉદેપુર.
છોટા ઉદેપુર. હા. અને આ જે તમે કીધું ને કરમસિંહ નામ હતું ને, એ અહીં કેટલું ભણતો હતો?
ત્રીજું ધોરણ.
અહીંયા કોની વાડી રાખતા હતા એના પપ્પાની?
હિતાભાઈ દલસુખ.
હિતાભાઈ દલસુખભાઈની વાડી રાખતા હતા. અને આ જે કરમસિંહ તમે કીધું એ અહીંયા ગામની શાળામાં જ અભ્યાસ કરવા આવતો?
હા, અહીંયા જ આવતો હતો.
કેટલું ભણતો હતો?
ત્રીજું ધોરણ.
તો પછી 8-9 વર્ષનો હતો?
હા, 9 વર્ષનો ખરો.
9 વર્ષનો. તો કાલ તમને ક્યારે ખબર પડી કે આ બાળક જે છે ગુમ છે?
એ તો 4 વાગ્યે મારા હાડા જે ફોન કરીને કીધું કે ગુમ થઈ ગયો, તમારી વાડી કોણ નથી આવ્યો ને એમ પૂછ્યું હતું. ત્યાર પછી અમે
કરમસિંહના પપ્પાને તમે બે હાડો બનાવી થાવ?
હાડો બનાવી.
બરોબર. એટલે 4 વાગ્યાની આસપાસ તમને પૂછ્યું?
હા.
તો પછી કેનાલમાં પડી ગયું એવી તમને કઈ રીતના શંકા જાય?
પછી અન્ય જે બાળક હતા ને બે, એમને પૂછપરછ કરીને ત્યારે શંકા પડી કે કેનાલમાં ગરકાવથી.
પછી હમણાં જાણવા મળ્યું કે જે કેનાલમાં ડૂબ્યો હતો ને એની બાજુની જે વાડી છે અહીંયાથી કંઈક આના કરમસિંહના કપડાની પણ સ્કૂલના મળી આવ્યા.
એ ખબર નહીં મને.
એ ખબર છે કઈ તમને?
જડ્યા.
જડ્યા?
જડ્યા, માહિતી મળી હે.
આ કરમસિંહની કેટલા ભાઈ હતા?
એ બે ભાઈ હે.
આ કરમસિંહ જ મોટો હતો કે એનાથી આ નાનો હતો?
ના, કરમસિંહ મોટો હે.
એ જ મોટો હતો.
હા.
અહીં જ અહીંયા જ ભણતો હતો?
હા.
પ્રકાશનગર જ.
પ્રકાશ.
કેટલા ટાઈમથી અહીંયા વાડિયું રાખો તમે, કે આ વર્ષે જ આવ્યા હતા?
ના, 5 વર્ષ થાય.
5 વર્ષથી અહીંયા જ છો.
હા.
તરવૈયા ક્યાં ગયા બધા? આગળ વહી ગયા?
હા.
એનો જન્મ જ અહીંયા. જો એવું કહે છે કે આજે કરમસિંહ ડૂબી ગયો એનો કહી રહ્યા છે કે આજ જન્મ દિવસ છે. 5 વર્ષનો ન થાય ને, ત્રીજું ભણે. આ સ્થાનિક જે ગણે બાપાની એમની જે આખી ટીમ છે મિત્રો ટીકરની, એ તરવૈયા અત્યારે જે પ્રકાશનગર ગામ છે તો ત્યાંથી અત્યારે આપણે હિંગોરડા જે છે ને હિંગોરડાની સીમમાં છીએ મિત્રો આપણે અત્યારે. ત્યાંથી આ જે કેનાલ પસાર થાય ત્યાં સુધી જે કંઈ શોધખોળ છે એ કેનાલમાં કરી રહ્યા છે, પરંતુ હજી એનો કોઈ પણ પ્રકારનો પતો લાગ્યો નથી. એટલે આ કરમસિંહ અહીં જે પ્રકાશનગરના જે ખેડૂત છે સ્થાનિક, તેમની વાડીએ એના પપ્પાની જે બધા છે એ કામ કરતા હતા અને અહીં જ કહી રહ્યા છે કે 5 વર્ષથી આ બધા હતા. કરમસિંહનો કહી રહ્યા છે કે જન્મ અહીં હતો, એટલે પ્રકાશનગરની જ પ્રાથમિક શાળામાં જે છે આ કરમસિંહની અભ્યાસ કરતા હતા ત્યાં. અને કાલ બપોરે 1 વાગ્યાની આસપાસ જ્યારે રિસેસ બપોરની પડી તો ત્યારે કરમસિંહ સ્કૂલેથી અને ત્યાર પછી શાળાના શિક્ષકો દ્વારા એના પરિવારનો અને એનો સંપર્ક કરવામાં આવ્યો કે ભાઈ નથી આવ્યો તો ઘરે આવ્યો છે. અને પરિવારજનોને આજુબાજુના વાડિયું જે એના સગાવાલા એને રાખ્યું હોય તો ત્યાં આગળ તપાસને કરતા હતા, પરંતુ એનો કોઈ પણ પ્રકારનો પતો લાગ્યો નથી. અને તપાસના અંતે જે છે એવી ખબર પડી કે કરમસિંહ અન્ય એના જે બે મિત્રો છે એ નર્મદા કેનાલમાં નાહવા માટે પડ્યા હતા અને એમાં જે કરમસિંહ છે એ પાણીમાં ગરકાવ થઈ ગયો છે. એટલે હાલ એ શંકાને લઈ અને અત્યારે જે સ્થાનિક તરવૈયાઓ છે એ નર્મદા કેનાલમાં શોધખોળ કરી રહ્યા છે. આપણે મિત્રો ઘણી વખત કહેતા હોય છે કે હળવદ, ધ્રાંગધ્રા અને મોરબી ત્રણેય બ્રાન્ચની આ કેનાલો હળવદ શહેર કે ગ્રામ્યમાંથી પસાર થાય છે, તો આ કેનાલોમાં ડૂબી જવાના, અપમૃત્યુના અને આત્મહત્યાના બનાવો પણ જે છે મિત્રો એટલા જ વધતા જઈ રહ્યા છે. આજે પ્રકાશનગરની પ્રાથમિક શાળા છે તો પ્રાથમિક શાળાની બાજુમાંથી જ આ કેનાલ પસાર થાય છે. અને આ બાળકો બધા જ્યારે છે હમણાં અમને જાણવા મળ્યું કે આજુબાજુના વાડીવાળાને હોય તો એ બધા કેનાલમાં જે છે બાળકો નાતા હોય, પાણીનો પ્રવાહ જ્યારે ઓછો હોય ત્યારે.
પરંતુ એ શાળા પરિવારોએ પણ હવે ખાસ ધ્યાન રાખવી પડશે કે જ્યારે રિસેસ પડે છે તો પછી એવું નથી હોતું કે બાળકો જે છે રિસેસમાં એમને જ્યાં જવું અહીંયા ત્યાં જાય. સ્કૂલે આવ્યા, સ્કૂલે જ્યારે ઘરેથી નીકળે તો એના પરિવારને તો એવું જ હોય છે કે બાળક સ્કૂલે ગયું છે, તો પછી શિક્ષકોને એને પણ હવે ધ્યાન રાખવી પડશે, કારણ કે બાજુમાંથી જ નર્મદા કેનાલોને પસાર થતું હોય, રિસેસમાં જે છે બાળકો ક્યાં જાય છે, શું કરે છે, આ બધી જે છે એમને પણ ધ્યાન રાખવી પડશે ને હવે, કારણ કે આવી જે ઘટનાઓ છે એ ઘટનાઓ ન બને. આ બાળક તો જ્યારે ઘરેથી નીકળ્યું ત્યારે એના પરિવારજનોને તો એ જ હતું કે અમારું બાળક જે છે સ્કૂલે ગયું છે, ભણવા માટે ગયું છે, પરંતુ રિસેસમાં જ્યારે બાળકો રિસેસ પડે ને ત્યાર પછી જે કેનાલોમાં નાતા હોય છે તો સ્કૂલ ચાલુ હોય તો શિક્ષકોની પણ એ મિત્રો ફરજ હોય છે કે કેનાલમાં નાતા હોય તો એમને બહાર કાઢવા પડે, કહેવું પડે એમને, કારણ કે આમાં મોટા એટલા ડૂબી જાય તો આ તો ત્રીજું ભણતો એટલે તમે માની લો કે અત્યારે છઠ્ઠા વર્ષથી રાખે છે, એટલે માની લીધું કે 9 વર્ષનો કદાચ હોય ને, તો પછી આવા જે કંઈ શિક્ષકો છે તો એને પણ થોડીક ધ્યાન આપવી પડશે, એને પણ જોવું પડશે કે ભાઈ રિસેસ પડી તો પછી એવું નથી હોતું કે પછી તમે છૂટા પછી બાળકોની એમની જવાબદારી હોય છે. સ્કૂલે બાળક આવ્યું ને છૂટું નહીં ત્યાં સુધીની જે કંઈ જવાબદારીઓ છે એ સ્કૂલની હોય છે, એના શિક્ષકોની એની હોય છે, એટલે એમને પણ જે છે મિત્રો એ ધ્યાન રાખવી પડશે. અમને હમણાં જાણકારી મળી કે રિસેસ પડે ને એટલે સ્કૂલની બાજુમાં જ કેનાલ છે, એટલે ઘણા બધા જે વાડી વિસ્તારમાંથી ને અહીંયાથી જે અભ્યાસ માટે જે બાળકો આવતા હોય ને બધા કપડાં ત્યાં કેનાલે જ કાઢીને કેનાલમાં નાતા હોય છે, અને વળી પાછા રિસેસ ખુલે પહેલાં 5-10 મિનિટ પહેલાં વળી પાછા કેનાલમાંથી નીકળી જતા હોય છે. એટલે આ જે શિક્ષક મિત્રો છે એને પણ ખાસ ધ્યાન રાખવી પડશે, આવી જે ઘટનાઓ છે એ ઘટના ન બને. અત્યારે તો હાલ કેનાલમાં પડી ગયો એવું કન્ફર્મ નથી, એની સાથે જે બે મિત્રોને નાતા હતા એ કંઈ બોલવા તૈયાર નથી, પરંતુ એમનું કહેવા નહીં થાય છે કે હા અમે નાતા એટલું બોલ્યા છે. એટલે હજી પણ આશંકા જ વ્યક્ત કરાઈ રહી છે કે ખરેખર કેનાલમાં પડ્યો છે કે નહીં, અને પડ્યો છે તો એને લઈ અને અત્યારે હાલ જે છે એ શોધખોળ જે કરવામાં આવી રહી છે. અને એ જે બાળક હતું, આ જે કરમસિંહ હતો, તેના કપડાં જે છે સામેની જે એક સ્કૂલ છે, સ્કૂલની સામે બાજુમાંથી નર્મદા કેનાલ પસાર થાય છે અને એની સામે જે એક વાડી છે ત્યાંથી એના કપડાને મળ્યું છે. એટલે થોડીક જે શંકા છે એ વધુ પ્રબળ બની છે કે આ હવે બાળક કેનાલમાં જ પડ્યું હોય છે, કારણ કે એની સાથે જે નાવાવાળા હતા એ પણ એના જેવડા જ હતા, એટલે એ કોઈ મોટા હતા કે એવું કંઈ હતું નહીં ને એ પણ બધા એટલા અત્યારે બીવી ગયા, ડરી ગયા, આમ ગભરાઈ ગયા એટલા. એટલે ખાસ મિત્રો અત્યારે તો આ કેનાલમાં શોધખોળ કરવામાં આવી રહી છે, પરંતુ જે શાળાઓ જે છે કે આવી રીતના જે નર્મદા કેનાલની આજુબાજુમાં નજીકમાં જે શાળાઓ હોય, આ પ્રકાશનગરની પણ છે અને બાકીની જે કંઈ બીજા ગામની હોય તો એને પણ જે છે મિત્રો એ ધ્યાન રાખવી પડશે કે સ્કૂલે બાળક આવીને છૂટીને ઘરે ન જાય ત્યાં સુધીની જે કંઈ જવાબદારીઓ છે એ શિક્ષકોની હોય છે. અને આવી રીતના રિસેસમાં ને નાવા પડી જાય ને આવી થાય તો આ દુર્ઘટના બની અત્યારે તો હવે બન્યું છે તો પછી હવે આનેથી સબક લેવા પડશે ને, અને બીજી વખત આવી ઘટના ન બને એની જે છે એ તકેદારી રાખવી પડશે. આભાર મિત્રો.